દોસ્તો, આજની જીવનશૈલી માણસોની કેવી છે? હવા, પાણી અને ખોરાક આ પ્રદૂષિત હોવાના કારણે લોકોને નાની નાની ઉંમરમાં ઘણી બધી બીમારીઓ આવે છે. અહીંયા મારે તમને એવી જ બીમારીની વાતચીત કરવાની છે. મોટા વરાછાના વિસ્તારમાં મેં એક પરિણામ લઈ રહ્યા છે, જેમને નેટસર્ફની પ્રોડક્ટથી ખૂબ સારો એવો ફાયદો મળ્યો છે. તો સંપૂર્ણ જાણકારી જ આપણે એમની પાસેથી લઈએ. શું નામ છે તમારું?
વનિતાબેન ખોશિયા.
અટક? સૌરાષ્ટ્રનું તમારું ગામ કયું છે?
પાંચ ટોબરા.
પાંચ ટોબરા આવે કઈ જગ્યા પર?
ગારિયાધારની બાજુમાં.
ઓકે, હવે અહીંયા તમારું સુરતનો એડ્રેસ બોલો તો.
પનવેલ પોઈન્ટ, સી બિલ્ડિંગ, 401 નંબર.
અચ્છા, નજીકનો વિસ્તાર?
સુદામા ચોક.
હા, હવે બોલો તમારા પ્રોબ્લેમની વાત. શું પ્રોબ્લેમ હતો અને કેટલા ટાઈમથી હતો?
હા, મને પ્રોબ્લેમ હતો 5 વર્ષ પહેલાં. મને એક પગ હોજી ગયો.
હા.
બહુ હોજા ચડ્યો ને એટલે હું આમ બાજુમાં બતાવું બધાને, મને આવો પગ કેમ થયો હશે, એક પગ હોજીને.
હમ હમ
પછી બીજો પગ હોજ્યો અને પછી આખું શરીર સોજી ગયું.
હમ
બહુ જ આખા શરીરમાં સોજા આવી ગયા, બહુ સોજા આવી ગયા.
આખા શરીરમાં સોજો આવી ગયો હતો? હમ હમ
પછી મને જે બેનો એમ કે ને આ જગ્યાએ જાઓ ને તો સારું થઈ જાય એમ, તો અમે જઈએ.
બરાબર.
પછી આખા શરીરના બધા રિપોર્ટ કરાવ્યા એટલે મને સંધિવા કીધો.
હમ ડૉક્ટરે સંધિવા કીધો.
હા, સંધિવા.
પછી
એવો અમે જ્યાં મોકલે ને એને અમને સંધિવાસ કહેતા.
હમ હમ હમ
રિપોર્ટ બધા કરાવીને તો સંધિવાસ કહેતા. અને એ સંધિવા હતો એવો તો હું આમ બેઠી હોઉં ને ત્યાંથી આમ ફરી આખી ફરફદર ફરી જાવ તો ઊભી ન થઈ શકું.
હમ ઊભા થઈ શકાતું નહોતું,
હા, ઊભી થવા ટેક આમ ગોતું, હા, આધાર ગોતું ને તો ઊભી જ ન થઈ શકું.
આધાર ગોતવો પડતો હતો. આટલી બધી તકલીફ હતી,
હા, એવી તકલીફ હતી. ને ઊભી થયા પછી દિવાલ થોભી થોભીને હાલતી.
આધાર વગર ચાલી શકાતું નહોતું.
હા, આધાર વગર ચાલી ન શકાતું.
પછી
રાતના પછી નીંદર જ નહીં, એટલો શરીરની અંદર દુખાવો જ એટલો બધો હતો.
એ સિવાય પ્રોબ્લેમ શું હતો?
પછી એ સિવાયનો મને કમરમાં દુખાવો એટલો બધો હતો, બેઠે કે હાડકું ફાટી ગયું હોય એમ, એટલે ખુરશી લઈને બેસવું પડતું.
એવું લાગતું હતું.
હા, ખુરશી લઈને બેસવું પડતું.
એ સિવાય?
હા, પછી એલર્જી હતી.
હમ
એલર્જી મને બહુ જ વર્ષોથી એલર્જી, એટલી બધી એલર્જી ને 10-15 શીક આવે રોજની.
રોજની?
રોજની એમને એવું તો આખો દિવસની કેટલી આવે, પણ સવારે જાગું ને એટલે 10-15 શીક આવે જ તે.
હમ હા હા.
રૂમાલ મારો પલ્લી જાય, એટલી બધી એલર્જી.
અચ્છા, નાકમાંથી પાણી પડતું હતું,
હા, નાકમાં જ પાણી, કસરું મારે રૂમમાં કસરું કાઢવું હોય ને તો ન કાઢી શકું, લોટ સાળું ને તો કપડું બાંધી દેવું પડતું.
આવી એલર્જી હતી.
હા, એટલી બધી એલર્જી.
ધૂળ ડસ્ટની એલર્જી પણ હતી.
હા, દળાવા જાવ ને તો રૂમાલ બાંધીને જાવ એટલે દવણું બેન દળી દે તરત જ તે, એટલી એલર્જી હતી મને.
અચ્છા, તો તમે કોઈ દવા લેતા હતા?
અને દવા તો મેં ઘણી લીધી, પણ સિટીમાં એક ધનસુખ સુરતી છે ને, એણે મને એમ કીધું હતું એ કે આ જીવન રે આ ન સારું થાય એમ.
હમ એવું કીધેલું.
હા, અને 1.5-1.75 વર્ષ મને ચીળો નીકળ્યો બહુ.
હમ હા હા. એ વધારાની તકલીફ એ સિવાય?
મને તકલીફ તો, હા, તકલીફ તો મને બહુ બધી શરીરમાં રહેતી એમ. અને કબજિયાત મને 27 વર્ષ થયા હતું.
હા હા. આટલા પ્રોબ્લેમો હતા.
હા, પ્રોબ્લેમ બહુ હતા.
તો આની તમે દવા લેતા કોઈ ફાયદો મળતો તો ખરો તમને?
કોઈ ફાયદો મને ન મળતો.
તો તમને ફાયદો મળ્યો છે એનાથી?
ગમે એના હું ફરી આર્યમમાંથી મેં ઉકાળા પીધા તોય ન સારું થયું.
આર્યમમાંથી ઉકાળા કેટલા મહિના પીધા હતા?
પારિજાતના એ 6 મહિના પીધા.
અચ્છા,
અને આ પારિજાતના પાન મારી પાસે ઉકાળી નાખું, ટેબ્લેટ દે એ નાખું, બધું જ મેં કરી જોયું, મને શેથી ફાયદો નહોતો, બહુ ફાયદો, કોઈ ફાયદો નહોતો.
ટૂંકમાં ટોટલ પ્રયત્નો તમે કરી ચૂક્યા હતા છતાં કોઈ ફાયદો નહોતો. બરાબર. તો હા,
પછી અહીંયા એક માહિતી આપતા હતા, અમે રહી છે ને પનવેલમાં, એના ઉપર માહિતી આપતા હતા ને એટલે હું જાણકારી મેં લીધી
ક્યાં? હા, શેની માહિતી?
આ વસ્તુની.
આ પાવડરની.
હા,
બરાબર છે. હવે આ માહિતી આપવા એ લોકો માહિતી આપવા આવ્યા હતા એ વખતે આમ તમને વિશ્વાસ હતો?
આની માહિતી મેં લીધી. હા, મને વિશ્વાસ, પૂરેપૂરો વિશ્વાસ બેસી ગયો હતો.
અચ્છા, જાણકારી લીધા પછી.
મને એમ થયું આનથી હા, મને આનથી સારું થઈ જ જશે એમ.
અચ્છા, પાવડરના કેટલા ડબ્બા તમે પીધા છે?
પાવના ડબ્બા મેં 5, હા, 5 ડબ્બા મેં પીધા.
માત્ર 5 ડબ્બા. અને ઉપર જે તમે કેપ્સ્યુલ બતાવો છો તે 4, એટલે 2 મહિના કેપ્સ્યુલ અને 4 મહિના પાવડર.
અને આ આવડે આ 4 પીધા. હા હા હા. અને એની પહેલાં મને કબજિયાત હતું ને તે મેં આવડી આ લીધી હતી. આવડી આ પહેલાં મને આપી હતી. આ 3 ખોખા ટેબ્લેટ આપ્યું.
ટેબ્લેટ. હવે આ મતલબ તમે ચોપડીમાં બતાવો છો તેનું બોક્સ નથી?
એના બોક્સ મને સારું થયું એટલે મેં નાખી દીધા.
અચ્છા દોસ્તો, આ ઇઝી ડેટોક્સ નામથી એક ટેબ્લેટ છે, માણસના આંતરને એકદમ સફાઈ કરે છે.
હા, ફેંકી દીધું બધું.
કેટલા પેકેટ પીધા છે આના?
આ મેં 4 પેકેટ પીધા છે.
4 પેકેટ.
હા, ગેસ બહુ રહેતો મને, ગેસ અને માથું દુખતું.
તો હવે આ પેકેટ પીધા પછી
અત્યારે મને બહુ સારું છે.
માથું દુખતું બંધ થઈ ગયું?
હાવ કબજિયાત સાવ સારું.
કબજિયાત સાવ સારો થઈ ગયો
હા, અત્યારે મારા શરીરમાં તકલીફ કોઈ તકલીફ નથી. હું પેલા મને સંધિવા હતો ને તો હું 7-8 ડગલા ચાલતી. 7-8 ડગલા ચાલું ને એટલે ભગવાનને પોકારી પોકારીને સંભાળતી કે હવે હું ખાટલા વૈષ્ણવ થઈ જાઉં સારું એમ, મને રોવાય જતું હતું.
એમ?
હા, અને અત્યારે હું ગમે એટલું ચાલું.
હવે આમ થાક લાગે છે તમને હાલવામાં?
હા, થાક થામકો થાક જ નહીં.
અને દુખાવામાં કેવું છે
હા, બહુ સારું, કોઈ વાતની કોઈ તકલીફ જ નથી, એલર્જી નથી અત્યારે મને, ચીળ નથી.
પછી? બરાબર.
હા, બધું સારું થઈ ગયું.
એ સિવાય હા,
સાંજે માથું દુખતું મને, ગેસ થાય ને એટલે માથું દુખતું, એ અત્યારે નથી દુખતું.
એ કઈ તકલીફ નથી અત્યારે?
નહીં, કોઈ જાતની તકલીફ મને અત્યારે નથી.
બરાબર.
હા, અને પછી મને લોહીના ટકા જ્યારે 3% રહ્યા ને ત્યારે મેં આ પીધો હતો, આ 4 ડબ્બા પીધા હતા.
પછી નેચરામોર પ્લસ.
હા,
હા, કેટલા ડબ્બા પીધા છે એના?
આ મેં 4 પીધા.
4 ડબ્બા.
હા, મને અત્યારે 12% લોહી છે.
શું વાત કરો છો?
હા હા, 3% લોહી.
3% લોહી હતું, આ પાવડર પીધા પછી 4 ડબ્બા પીધા પછી 12% છે.
હા હા હા,
તો આ પરિણામથી આમ તમને સંતોષ કેવો છે?
મને સંતોષ બહુ જ સારો છે.
એમ?
હા
તો જે બહેનો તમારો વિડીયો જોશે એવા બહેનોને તમે વિડીયોના માધ્યમથી શું સંદેશ પહોંચાડવા માંગો છો?
હા, હું તો એમ કહું છું કે કોઈ પણ તકલીફ હોય ને આના માટે આ બહુ જ સારો છે, બહુ સારો છે.
બહુ સારું છે.
હું બહુ ખુશ છું.
17 વર્ષ 18 વર્ષ જૂના તમારા જે પ્રોબ્લેમ હતા બધા સારા કરી દીધા છે.
હા હા, બહુ ખુશ છું હું.
બહુ ખુશ છો?
હા, બહુ ખુશ છું.
ખરેખર ખુશી તો તમારા ચહેરા ઉપર દેખાય છે.
હા, જે મોઢે બધા મોહ હતા ને એ વૈયા ગયા.
શું વાત કરો, તમારા પ્રોબ્લેમો કેટલા હતા?
હા, બહુ પ્રોબ્લેમ હતા, મોહ બહુ હતા, એ બધા વૈયા ગયા છે મને અત્યારે.
દોસ્તો, તમે જોઈ રહ્યા છો કે બેન જે મહસની વાત કરે છે તો અત્યારે એમનો ચહેરો એકદમ ક્લિયર દેખાય છે.
હા હા, મોહ હતા એ વૈયા ગયા. હા હા હા.
ચહેરા ઉપર મહસના નામથી કાંઈ ટપકું પણ નથી, બરાબર? અને ચહેરાની રતાશ કેટલી છે, એ જે 12% બ્લડ છે એનું જે 3% હતું, તો એ વખતે ચહેરો કેવો ફિક્કો હશે, આજે ચહેરો કેટલો રાતાશ પડતો ચહેરો છે અને પોતે ખુશ પણ એટલા જ છે. તો આ પરિણામથી તમને સંતોષ છે?
સંતોષ, 100% સંતોષ.
100%? તો માહિતી આપવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
અને.